Vadodara માં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન એક પ્રાઇવેટ બસને ડિટેન કરવામાં આવી છે. રાજમહેલ રોડ પર જ્યારે પાલિકાની ટીમ દબાણ હટાવવાની કામગીરી કરી રહી હતી, પોલીસ વિભાગ અને Vadodara મહાનગરપાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ત્યાંથી પસાર થતી પ્રાઇવેટ પેસેન્જર બસ જેને ડિટેન કરવામાં આવી છે. આ પ્રાઇવેટ બસ જે અહીંથી પસાર થઈ રહી હતી અને ત્યારે જ પોલીસો દ્વારા ચેક કરવામાં આવ્યું, જરૂરી આધાર પુરાવા ન મળી આવ્યા, એટલે કે ગાડીને લગતા જરૂરી ડોક્યુમેન્ટ્સ ન મળી આવતા આ બસને ડિટેન કરવામાં આવી છે.
કઈ જગ્યાએ છે એક બસ જમા કરવામાં આવી?
અહીંયા કીર્તિસ્તંભ પાસે છે, એક પેસેન્જર બસ છે એ પસાર થઈ રહી હતી અને એની પાસે, એના ડ્રાઈવર પાસે એના જે પરમિશનના કાગળ માંગતા એની પાસે કોઈપણ જાતના કાગળ મળી આવેલ નથી. વધુમાં અહીંયા 12થી 16માં, 1થી 16માં જે પરમિશન હોય છે કે વ્હીકલ જઈ શકે એવી પણ અત્યારે પણ 16:30 થઈ ગયેલ છે, તો એ સમય પણ વીતી ગયેલ છે અને બાકીની પરમિશન એની પાસે માંગતા કોઈપણ પ્રકારના પરમિશનના કાગળો એની પાસે મળી આવેલ નથી. તો બસને આગળ જે જાહેરનામું ભંગ છે તે મુજબ અને આગળ એમવી એક્ટના જે જોગવાઈઓ છે એ મુજબ એક બસને જમા લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.